સમગ્ર ગુજરાતમાં સાંબેલાધાર વરસાદથી જળજળાવના કારણે લોકો ત્રાહી ત્રાહી થઈ ઉઠ્યા છે. ત્યારે આખું વર્ષ રાજકોટના મેળાની રાહ જોઈ રહેતા સમગ્ર સૌરાષ્ટ્ર અને રાજકોટના લોક માટે મેળો ધોવાઈ ગયો. સૌથી મોટા સમાચાર તો એ છે કે રાજકોટ મેળાના સ્ટોલ ધારકોએ વહીવટી તંત્રને અપીલ કરી મેળો રદ કરવા માગણી કરી છે. મેળાનું મેદાન નદીમાં પરિવર્તિત થયું છે અને વરસાદ છે કે માઝા મૂકી ગયો છે. ત્યારે સ્ટોલ ધારકો બે દિવસથી એક પણ પૈસાના ધંધા વગર બેસી રહીને સ્ટોલનું ભાડું ભરતા રહે છે. ઉલ્લેખનીય છે કે જામનગરમાં વહીવટીતંત્રએ મેળો બે દિવસ માટે બંધ કરી દીધો છે. તો રાજકોટના જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ પણ એક ટ્વીટ કર્યું છે, જેમાં ડાયરો બંધ રાખવાની પણ વાત કરી છે. કુલ મળીને રાજકોટના મેળામાં જાણે હૈયું હણાઈ ને ગયું તણાઈ છે આ વરસાદી માહોલમાં તેવી સ્થિતિનું સર્જન થયું છે. વાંકાનેરમાં પણ ભારે વરસાદથી વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં પાણી પાણી થઈ ગયું છે. યાર્ડની પાછળની દિવાલ ધરાશાયી થઈ જતા વેપારીઓનો માલ પાણીના વહેણમાં ધોવાઈ ગયો. તો અમદાવાદના માણેક ચોક અને લાલ દરવાજા વિસ્તારમાં વરસાદી પાણીએ જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જી દીધા અને અંકુર વિસ્તારમાં તો સાબરમતી નદીના વહેણ ઉતરી આવ્યા જેવો નજારો જોવા મળ્યો. સૌરાષ્ટ્ર બાદ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ આફતનો વરસાદ છે. વડોદરા ઉપર ફરી પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે, જેમાં દસ કલાકમાં સાડા નવ ઇંચ જેટલો વરસાદ વરસતા શહેર જળમગ્ન થયું. વિશ્વામિત્રી નદીએ પોતાની ભયજનક સપાટી વટાવતા શહેરમાં ભયનો માહોલ સર્જાયો છે. વડોદરાના કલેક્ટરે ટ્વીટ કરી શહેરનો કાલાઘોડા માર્ગ બંધ કરી દીધો અને પોલીસ પહેરો મૂકી દીધાની પણ જાહેરાત કરી છે.
હવામાન વિભાગ દ્વારા આજના દિવસે એટલે કે તારીખ છવ્વીસ ના રોજ અતિ ભારે વરસાદ સમગ્ર જિલ્લામાં પડશે તેવી રેડ એલર્ટ સાથેની આગાહી કરવામાં આવેલી છે. તો આ અલર્ટને ધ્યાન રાખતા અને કદાચ સમગ્ર વડોદરાના જિલ્લાના નાગરિકોને પણ આ જોઈને ખ્યાલ આવશે કે અત્યારે પણ મુસળધાર વરસાદ પડી રહ્યો છે. તો મારી સમગ્ર વડોદરા જિલ્લા અને શહેરની જનતાને નમ્ર અપીલ છે કે કારણ વગર ઘરની બહાર નહીં નીકળવું જોઈએ અને ક્યુરિયોસિટીથી, જિજ્ઞાસા વૃત્તિથી પણ પાણી જોવા કે એ રીતે બહાર નીકળવું એ જોખમ ભર્યું છે. અને વાહન લઈને પણ ગમે તે અજાણી જગ્યાએ કે નદીના કિનારે કે નદીમાં ક્યાંય કે વહેળા મોકળા કે રસ્તામાં પાણી ભરાઈ ગયો ત્યાં વાહન ઉતારવાનું જોખમ ટાળવું જોઈએ એવી મારી નમ્ર અપીલ છે.
આવી જ અપીલ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પણ કરી છે.
વડોદરાવાસીઓને ખૂબ નમ્ર અપીલ છે કે વિશ્વામિત્રીમાં પાણીનો આવક ખૂબ વધારે છે. અત્યારે સત્યાવીસ ફૂટથી પણ વધારે વિશ્વામિત્રી નદીનું સ્તર છે. એકાદ બે કલાકમાં જ આ જે પાણી છે એ વિશ્વામિત્રીની બહાર નીકળવા લાગશે. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે અને ઉપરવાસમાંથી પણ પાણીની આવક ચાલુ છે અને સાથોસાથ વરસાદ પણ વરસી રહ્યો છે, એટલે ખૂબ માત્રામાં પાણી આવવાનું છે. એટલે જે વિશ્વામિત્રીની આસપાસ રહેતા લોકોને સલામત સ્થળે ખસેડી જવા અપીલ કરું છું અને જે વિશ્વામિત્રીની આજુબાજુ લો લાઇંગ એરિયામાં જે લોકો રહે છે, તાત્કાલિક અસરથી એ લોકો સલામત સ્થળે ખસે એની માટે અમે બસની વ્યવસ્થા બધું કરાવ્યું છે. એનો ઉપયોગ કરીને તાત્કાલિક સલામત સ્થળે ખસે. પુનઃ એકવાર મારે બધાને કહેવાનું, ખૂબ જ પાણી આવી રહ્યું છે, ગંભીર પૂરની પરિસ્થિતિ છે, લોકો સલામત સ્થળે ખસી જાય.
દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, બિલીમોરા સહિતના પંથકમાં બે દિવસથી ભારે વરસાદ વચ્ચે રાહત બચાવની કામગીરી જારી છે. ત્યારે જિલ્લા કલેક્ટર નૈમેશ દવેએ પોતાના એક્સ હેન્ડલ પર વિડીયો પોસ્ટ કર્યો હતો.
અત્યારની સ્થિતિની વાત કરીએ તો ભૈરવી ખાતે પાણીનું લેવલ પાંચ પોઈન્ટ પંચોતેર મીટર છે, એટલે સેફર ઝોનમાં છે. એવી રીતે દમણગંગામાં પણ ઇનફ્લો પંચાવન હજાર જેટલો છે અને આઉટફ્લો આડત્રીસ હજાર જેટલો છે. આઠ ગેટ એક મીટર જેટલા ખુલ્લા છે અને રૂલ લેવલથી ઘણું નીચે પાણી છે, એટલે દમણગંગામાં પણ કોઈ અત્યારે કોઈ ચિંતાજનક સ્થિતિ નથી. ગઈકાલે જિલ્લામાં એવરેજ આઠ ઇંચ વરસાદ પડ્યો અને ફોર્ચ્યુનેટલી બપોર પછી લગભગ વરસાદ ઓછો હતો, એટલે શહેરી વિસ્તારોમાંથી બધે જે પાણી ભરાયા હતા એ પાણી ઓસરવા માંડ્યા હતા. આજે પણ સમગ્ર જિલ્લામાં એવરેજ એક ઇંચથી હજુ સુધી વધારે વરસાદ પડેલો નથી, એટલે વધારે પાણી ભરાવાના કોઈ પ્રશ્નો છે નહીં હાલમાં. ગઈકાલની સ્થિતિ આપણે જે શહેરના બે નીચાણવાળા વિસ્તારો છે, કાશ્મીરનગર અને બરુડિયાવાડ, અને નજીકમાં ભાગડા ખુર્દ, લીલાપોર, બરડિયાવાડ, ખાડિયા નનકવાડા અને વેજલપોરમાં, એમ છ નીચાણવાળા વિસ્તારમાંથી અગિયારસો ને બાવન લોકોને સ્થળાંતર કરેલા છે. ધીમે ધીમે જેમ પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમ એમ આપણે એમને એમના ઘરે જવા જવા દઈશું. હાલ આપણા સેફ સેન્ટરો ઉપર તેમને જમવાની અને ચા પાણી નાસ્તાની બધી જ સગવડ, મેડિકલ ટીમની સગવડ બધી જ આપણે એમને સુવિધાઓ આપી રહ્યા છીએ. એક ખાલી આજના ઇન્સિડન્સની વાત કરીએ તો ભાગડા ખુર્દ, હનુમાન ભાગડા જે કહેવાય છે ત્યાં આગળ એક ત્રણ માસની પ્રેગ્નન્ટ લેડી હતી, એટલે એને મિસકેરેજનું કંઈ ઇસ્યુ હશે એટલે પોલીસ અને એનડીઆરએફના જવાનો પહોંચી ગયા અને એને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ પહોંચાડી દીધી છે. અત્યારની સ્થિતિએ પંચાયતના એકસો ને વીસ રસ્તા બંધ છે અને આરએનબી સ્ટેટના આઠ રસ્તા મળીને એકસો ને અઠ્યાવીસ રસ્તા બંધ છે. વરસાદની પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમ એમ રસ્તા રિપેરિંગ કરી અને ખોલવામાં આવશે. હાલની સ્થિતિએ જો જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં અત્યારે એવી કોઈ પૂર પૂરની બહુ ચિંતા ચિંતાજનક સ્થિતિ નથી, પરંતુ બે દિવસ માટેનું રેડ એલર્ટ હોય તમામ વલસાડવાસીઓને મારી અપીલ છે કે તેઓ સાવચેત રહે, સાવધાન રહે અને પૂરની કોઈ પણ પરિસ્થિતિનો ઊભી થશે તો આપણે એનો સફળતાપૂર્વક સામનો કરીશું.
પર્વતીય સ્થળ ડાંગ આહવામાં પણ ભારે વરસાદના કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ડાંગ જિલ્લામાં મંગળવારે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ બંધ રહેશે. સાથોસાથ બાણવાળા કોઝવે રસ્તા ઉપરથી પ્રજાજનો, પશુપાલકો, ખેડૂતો, પર્યટકો અને વાહન ચાલકોને પસાર નહીં થવા પણ કલેક્ટર મહેશ પટેલે તાકીદ કરી છે.
છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં, લગભગ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે, જેમાં ડાંગ જિલ્લો પણ બાકાત નથી. પહાડી પ્રદેશ હોવાના કારણે આપણું મોટાભાગનું પાણી વહી જાય છે. તેમ છતાં કેટલીક આવશ્યક કાળજી જરૂરી છે કે ડ્રેઇન કે કોઝવે ઉપર પાણી હોય તો લોકોએ પસાર નહીં થવું અને અગત્યની કંઈ પણ બાબત ધ્યાને દોરવી હોય તો આપણા જિલ્લાનો તેમજ તાલુકાના કંટ્રોલ રૂમ ચાલુ છે. જિલ્લાના કંટ્રોલ રૂમનો નંબર છે જીરો જીરો છવ્વીસ એકત્રીસ બસો વીસ ત્રણસો સુડતાલીસ. આપને ક્યાંય પણ એવું લાગે કે લાઇટ, પશુ, માણસોના જીવ અથવા અન્ય કોઈ ઝાડ પડી જવું, વીજળી પડવી અથવા લેન્ડસ્લાઇડ, તો આ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા વિનંતી છે. સાથે સાથે પોલીસનો કંટ્રોલ રૂમ પણ સો નંબર કાયમ માટે ચાલુ છે. પ્રજાજનોને ખાસ જણાવીએ કે આવતીકાલે ડાંગ જિલ્લાની તમામ શૈક્ષણિક સંસ્થાઓ, શાળાઓ, કોલેજો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે બાળકોને ધ્યાને દોરવા માટે અને વાલીઓને પણ પોતે આ બાબતે સજાગ રહે તે જરૂરી છે. લોકોને ખાસ વિનંતી છે કે કોઝવે ઉપરથી આવતા જતાં બિનજરૂરી જોખમ નહીં લેવા માટે અથવા તો વાહનો પર નહીં ચલાવવા માટે વિનંતી છે. આ ટૂંકમાં ભારે વરસાદની શક્યતાઓ દરમિયાન જિલ્લાના જે કંઈ ભયસ્થાનો છે, ખાલી ખાસ કરીને લેન્ડસ્લાઇડ છે તે કોઝવે ઉપરથી પસાર થવું, એ બાબતે પૂરું ધ્યાન લેવા માટે પ્રજાજનોને તંત્રની નમ્ર અપીલ છે.
મધ્ય ગુજરાતમાં પણ આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે આણંદના બોરસદમાં આઠ ઇંચ વરસાદ નોંધાયો. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદના પગલે મુખ્યમંત્રીએ પણ જિલ્લા કલેક્ટર સાથે બેઠક યોજી સ્થિતિની સમીક્ષા કરી હતી.
સરેરાશ જિલ્લામાં એકસો છોતેર એમએમની આજુબાજુ વરસાદ પડ્યું છે. આમાં પણ વાત કરીએ તો બોરસદમાં બસો છપ્પન એમએમ, દસ ઇંચથી વધારે, આણંદ, ખંભાત અને તારાપુરમાં બસો એમએમ.
ખેડા જિલ્લાના બધા નાગરિકોને હું જણાવવા માંગુ છું, ગયા ત્રણ દિવસથી આપણા જિલ્લામાં ખૂબ સારી વરસાદ થઈ રહી છે.
અને આવનારા ચારથી પાંચ દિવસ સુધી આ વરસાદ થવાની છે. તો આ ભારી વરસાદમાં જ્યાં સુધી બહુ જરૂરી કામ ના હોય ત્યારે આપણે બહાર નીકળવું નહીં અને વરસાદના વાતાવરણમાં જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોય ત્યાં રમતગમત અને ફરવા માટે આપણે ત્યાં જવાનું ટાળીએ. આ ભારી વરસાદ દરમિયાન અમે લોકો તકેદારીના બધા પગલાં લઈ રહ્યા છે અને જેટલી અગત્યની સેવાઓ છે એ બધી સેવાઓ આપણા જિલ્લામાં ચાલુ છે. તેમ છતાં એક સતર્ક નાગરિક તરીકે તમે તમારા વિસ્તારમાં સુરક્ષિત રહો અને આ વરસાદ દરમિયાન કોઈ પણ અકસ્માતને તમે અને તમારા પરિવારને બચાવીએ એ બધાથી મારી એક નમ્ર અપીલ છે. ધન્યવાદ.
ગુજરાતના રાહત કમિશનર આલોક કુમાર પાંડેએ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિડીયો કોન્ફરન્સ દ્વારા તમામ જિલ્લાઓના અધિકારીઓ સાથે બેઠક યોજી નિર્દેશ આપ્યો છે. લોકોને વીજળીની અછત, દવાઓની અછત અને જરૂરિયાતનો સામનો ન કરવો પડે. આગામી બે ત્રણ દિવસ આઈએમડીની આગાહી મુજબ વરસાદની અપેક્ષા છે.
माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी ने आज तमाम जिला प्रशासन के साथ, जिसमें एसपी, डीडीओ और कलेक्टरों के साथ साथ कॉरपोरेशन के कमिश्नर्स भी थे, उनके साथ एक बैठक की। वीडियो कॉन्फ्रेंस के माध्यम से उनको और जो कंसर्न डिपार्टमेंट के विभागीय सचिव हैं उनको भी बुलाया, फिजिकली बुलाया, उनके साथ भी महत्व की चर्चा की। जो भी इन्फॉर्मेशन उन्होंने उनको प्राप्त हुई जिला कलेक्टरों के माध्यम से, उसको उन्होंने गंभीरतापूर्वक सुनने के बाद सारे कलेक्टरों को एक सूचना दी है कि किसी भी हाल में मानव मृत्यु नहीं होनी चाहिए, चाहे हम जितना भी हो सके हम शिफ्टिंग करें लोगों की, उनका रहने का खाने का व्यवस्था करें, लेकिन किसी भी हाल में कोई मानव मृत्यु नहीं होनी चाहिए, चाहे इसके लिए सख्ती से भी हमको एक्शन लेने पड़े। माननीय मुख्यमंत्री श्री ने हम सभी विभागीय सचिवों को भी बताया कि जैसे बिजली की सप्लाई कट हो जा रही है तो उसको तात्कालिक हम फिर से चालू करें। हेल्थ डिपार्टमेंट जा कर के लोगों को जो दवाइयाँ हैं या क्लोरीनेशन का काम है वो करें, जिससे कि पानी बरसने के साथ जो कंटेमिनेशन हो जाता है उसको हम दूर कर सकें। इसी तरीके से बिजली विभाग, पानी सप्लाई विभाग, इन सभी विभागों को उन्होंने सख्त हिदायत दी है कि जिससे किसी प्रकार की जनता को कोई परेशानी न हो। इसके साथ साथ आने वाले दो तीन दिनों में जो भी पानी बरसने की आशंका है और जो I am D का हमको सूचना प्राप्त हुई उसके हिसाब से सभी लोगों, सभी जिला कलेक्टर छुट्टी रद्द करें, लोगों की जो कंसर्न्ड डिपार्टमेंट हैं उनकी छुट्टी रद्द करके, क्योंकि अभी जन्माष्टमी का टाइम चल रहा है, ये सभी लोग अपने हेडक्वार्टर्स में आ जाएं और रिलीफ और रेस्क्यू के काम में लगें, ऐसी सूचना है। अभी जो बरसात है गुजरात राज्य में वो लगभग नवासी परसेंट हो चुकी है। रीजन वाइज बात करें तो साउथ गुजरात में सबसे ज़्यादा है एक सौ पाँच परसेंट, उसके बाद कच्छ में, सौराष्ट्र में पचानवे परसेंट से ऊपर हो चुकी हो चुकी है। नॉर्थ गुजरात और सेंट्रल गुजरात में सत्तर परसेंट के आसपास बरसात हुई है। अभी जो रेस्क्यू हमने किए हैं वो लगभग सोलह सौ तिरपन लोगों के रेस्क्यू किए हैं और जो शिफ्टिंग हुई है वो सत्रह हज़ार आठ सौ लोगों की सत्रह हज़ार आठ सौ सत्ताईस लोगों का शिफ्टिंग हमने किया है और उनके खाने पीने की व्यवस्था भी की है। हमारे यहाँ जो टोटल मृत्यु हुई है वो निन्यानवे हो चुकी है और पिछले चौबीस घंटे में जो मृत्यु हुई है उसके आंकड़े तीन हैं, एक दाहोद जिले में और दो गांधीनगर डिस्ट्रिक्ट में। मैं आपके माध्यम से ये अपील करना चाहूँगा कि लोग अभी जो बारिश ज़्यादा हो रही है उसमें किसी मेले स्थान पर या जब तक बहुत ज़रूरी आवश्यक कार्य नहीं तब तक बाहर न निकलें और ध्यान से अपने जीवन की रक्षा करें और जीवन के साथ साथ जिला वही एडमिनिस्ट्रेशन को भी अपना पूरा सहयोग दें। Thank you.
એક તરફ ગુજરાતભરમાં સાંબેલાધાર વરસાદ, આકાશી ગોરંભા વચ્ચે સતત વરસાદી માહોલ પણ, છતાં રાજ્યમાં જન્માષ્ટમી પર્વની રાહ જોવાઈ રહી છે. મધ્યરાત્રિએ જય રણછોડ માખણચોરના ગગનભેદી નાદ સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાશે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar, Ahmedabad.